માથા થી લઈ પગ સુધીની બંધ નસું ખોલવા માટે આજ હું તમને બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ એક ઉપાય બતાડીશ. એ અવરોધ ચાહે તમને હાર્ટમાં બ્લોકેજ થઈ ગયું છે યા તમને વેરિકોઝની પગમાં જે નસું ગૂંચવાઈ જાય છે, ત્યાં કડે લોહીની હેરફેર ઠીકથી નથી થતી, વેરિકોઝની પ્રોબ્લેમ હોય યા શરીરમાં તમને નસોનો દુખાવો છે, એ દુખાવાને દૂર કરી શરીરમાં લોહીની હેરફેરને ઠીક કરવા માટે આ એક રામબાણ ઉપાય છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. હવે આની માટે જે વસ્તુ જોઈએ છે, સૌથી પહેલાં તમને એક કણી મોટી હોય તો એક, નાની હોય તો બે લસણની કણી લઈ છોલી એને કૂટી લેજો. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ એને છોલી કૂટી લેવું છે. ત્રીજી વસ્તુ અર્જુન છાલનો પાવડર, આ કોઈ પણ આયુર્વેદિક દુકાનમાં મળી જશે. તમે 2 ચપટી, એક વારની માત્રા બતાડું છું, 2 ચપટી અર્જુન છાલનો પાવડર. હવે આ ત્રણેય વસ્તુને 1 કપ પાણીમાં નાખી એ પાણીને ખૂબ સરસથી ખદખદાવી લેજો અને જ્યારે એ પાણી અડધું રહી જાય, એને ગારી હલકું ઉફાણું થાય ત્યારે એની અંદર 1 ચમચી મધ નાખી અને આને નાસ્તાના 15થી 20 મિનિટ બાદ આને લેવું છે. યદિ તમે સતત લેશો, ગમે તેવો શરીરમાં નસોમાં અવરોધ હશે એ અવરોધ દૂર થશે, શરીરમાં લોહીની હેરફેર દૂર ઠીક થશે અને તમને એનર્જેટિક પણ લાગશે. વધુથી વધુ લોકોને શેર કરો.